માળિયા હાટીનાના ભંડુરી ગામે આગામી નવ થી સોળ એપ્રિલ દરમિયાન શ્રી નાચબાપુ સિસોદિયા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. કથાના વક્તા પદે પ્રદીપભાઈ પંડ્યા સંગીત સાથે કથાનું મધુર રસપાન કરાવશે. કથા દરમિયાન કપિલ પ્રાગટ્ય, વામન પ્રાગટ્ય, નંદ મહોત્સવ, રૂક્ષ્મણી વિવાહ, કૃષ્ણ જન્મોત્સવ, રામ જન્મોત્સવ, નૃસિંહ પ્રાગટ્ય, ગોરધન લીલા, સુદામા ચરિત્ર સહિતના વિવિધ ઉત્સવો તેમજ દરરોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. અગિયાર એપ્રિલના રાત્રે દસ વાગે માળિયા હાટીનાની બ્રહ્મપુરી દાંડિયા રસ ગ્રુપ, હાટી ક્ષત્રિય લીમડા ચોક રાસ મંડળ ગ્રુપના કલાકારો મણિયારા રાસની રમઝટ બોલાવશે. તેમજ ચોરવાડ ભવાની રાસ મંડળની બહેનો ટિપ્પણીનો રાસ રજૂ કરશે. તેમજ તારીખ તેર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ નામાંકિત કલાકારો દ્વારા રંગ કસુંબલ ડાયરો યોજાશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાને જોડાવા માટે જણાવાયું છે.
ભંડુરી ગામના આંગણે જુનાગઢ જિલ્લા કારોબારી ચેરમેન એવા દિલીપસિંહ એન સિસોદિયા પરિવાર દ્વારા સુંદર મજાનું ભગીરથ કાર્ય અહીંયા ભંડુરી ગામના આંગણે થઈ રહ્યું છે. આ બધાને આ પરિવાર આ કાર્યની અંદર ખૂબ લાભ લેવા માટે બહોળી સંખ્યામાં ઉપસ્થિત થાવ અને હરિ અને હરનું મિલન છે, મતલબ કે જ્યાં ભોજન પણ છે, હરિ છે અને હર પણ છે. હર એટલે બધાને ભોજન કરવા માટે પણ ખૂબ આપ સૌને દિલીપભાઈ અમને એમનો પરિવાર આપ સૌને હાર્દિક આમંત્રણ આપે છે. ભાગવત કથા સમાજની અંદર એક સારો વિચાર પ્રદાન કરે છે. જેવી રીતના ગંગા છે એ આપણા પાપને ધોવે છે, એમ ભાગવત કથા છે એ આપણી પાપ કરવાની વૃત્તિને ધોઈ નાખે છે. એવા હેતુથી સુંદર મજાનું પિતૃમોક્ષાર્થે એમના દિવંગત આત્માઓને યાદ કરી અને સુંદર મજાનું ભગીરથ કાર્ય કર્યું છે. તો આજુબાજુની દરેક ધર્મપ્રેમી જનતા, લાગતા વળગતા બધાને આ પરિવાર હાર્દિક આમંત્રણ આપે છે અને પત્રકારના માધ્યમથી.
પ્રતાપ સિસોદિયા, Mahadev news, માળીયા હાટીના.